સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પનીર અને ચીઝ અભક્ષ્ય શાથી કયા છે? ભક્ષ્ય અભક્ષ્યનો વિવેક જીવને અધ્યાત્મમાં આગળ વધવા મૂળભૂત પાયાની બાબત છે. આ ખવાય કે નહીં, આ પીવાય કે નહીં, એ વિવેક અંગે જૈન દર્શનમાં બહુ સૂક્ષ્મતાથી બોધ આપવામાં આવ્યો છે. અનાદિથી જીવ અલગ અલગ દેહ ધારણ કરી પાંચ ઇન્દ્રિયોને વશ થઈ ખાસ કરીને સ્વાદેન્દ્રિયને પોષવા ખાય છે, પીવે છે અને કર્મબંધ કર્યા કરે છે. કોઈ વૈદરાજ, કોઈ હકીમ કે કોઈ ડૉક્ટર જમતી વખતે આ વસ્તુમાં મને આટલી તાકાત મળશે અને આ પ્રવાહીથી મને આ પોષક દ્રવ્ય મળશે એમ વિચારી ભાગ્યે જ ખાતા હશે. જીવ સ્વાદ ખાય છે, ખોરાક નહીં. ખાવાનું પાપ કરતાં સ્વાદ ભોગવી લેવાના ભાવ તે મોટું પાપ છે. પૂતગલનું શરીર પૂતગલથી જ ટકે. મૂળમાં તો આહારનો ત્યાગ ત્યારે થયો ગણાય જ્યારે સ્વાદનો ત્યાગ થાય. ખોરાક ખાવાની ના નથી, સ્વાદ ખાવાની, સ્વાદ કરવાની, સ્વાદ ભોગવવાની ના છે. દૂધ ઘાટું કરવા માટે, ચરબીનું પ્રમાણ વધારવા માટે તેમાં ટેલો કે એનિમલ ફેટ, પ્રાણીજ ચરબી વાપરવામાં આવે તો તે દૂધ કે તેમાંથી બનેલ બધી જ વાનગીઓ અભક્ષ થઈ ગણાય. વળી હવે તો આધુનિક જીવનશૈલીને આધારે ઘણી બધી રેડીમેડ એટલે તૈયાર વસ્તુઓ રસોઈમાં વાપરવામાં આવે છે. સગવડનો, સ્વાદનો અને સહેલાઈથી ઓછી મહેનતે રસોઈ વગેરે તૈયાર થઈ જાય તેવો લાભ જીવ શોધે છે. મહેનત નહીવત કરવી પડે છે. કસ્ટાર્ડ પાવડરથી દૂધ બહુ જ થોડા સમયમાં ઘાટું થઈ જાય છે. કસ્ટાર્ડ પાવડરમાં પ્રાણી તત્વ ન પણ હોય તો પણ ટેપિયોકા નામનું કંદ તો વાપરવામાં આવે છે. મૂળમાં મેક્સિકન કંદ છે, હવે ભારતમાં ચેન્નાઈમાં પણ પકવવામાં આવે છે. મોટા પાયા પર સ્ટાર્ચ એટલે કાંજી મેળવવા માટે કંદ, ટેપિયોકા, શક્કરિયા, બટેટા, બીટ વગેરે વાપરવામાં આવે છે, જેથી તેના વપરાશવાળી વાનગીઓ અંદર કંદમૂળનો ભાગ હોઈને અભક્ષ બની રહે છે. આ તો દૂધની વાત થઈ. આ રીતે ઘાટું કરેલું દૂધ તેમાંથી પનીર કે ચીઝ બનાવવામાં આવે તે પણ અભક્ષ્ય જ ઠરે છે. પનીર કે ચીઝ બનાવવા માટે દૂધને ફાડવું જરૂરી છે. ઔદ્યોગિક ધોરણે મોટા પાયા પર પનીર બનાવવામાં દૂધને સાઇટ્રિક એસિડથી ફાડવામાં આવે છે. સાઇટ્રિક એસિડ બધા જ ખાટા ફળોમાં હોય છે. સંતરા, મોસંબી, લીંબુમાંથી સાઇટ્રિક એસિડ મેળવવું અઘરું અને ખર્ચાળ બને છે, જેથી સાઇટ્રિક એસિડ બનાવવા માટેના પ્લાન્ટ હોય છે. અહીં મોલાસસને આથો લાવી તેમાંથી સાઇટ્રિક એસિડ મેળવી શકાય, પણ ઉપજ ઓછી હોવાથી ફંગસ કે ઈસ્ટ વગેરેનો આથો આપી તેમાંથી સાઇટ્રિક એસિડ મેળવાય છે. અહીંયા ફૂગ વગેરે જીવોનો વપરાશ કરે છે.
આ પ્રકારના આથામાં ખાસ પ્રકારના ફંગસ, તેમાંથી સાઇટ્રિક એસિડ પ્રાપ્ત કરાય છે. ઘેર કે અમુક હોટલોમાં લીંબુના ફૂલ એટલે સાઇટ્રિક એસિડ ખટાશ માટે દૂધમાંથી પનીર બનાવવા માટે વપરાય છે. આ લીંબુના ફૂલ તો સ્ટાર્ચવાળા કંદ, મુખ્યત્વે બીટ, જેને ભીંજવી નરમ કરી તે કોહવાય તેમાંથી સાઇટ્રિક એસિડ મેળવાય છે. આમ સાકરના દાણા જેવા જણાતા લીંબુના ફૂલ તેની બનાવટમાં મૂળ તો કંદ જ છે. લીંબુ, સંતરા, મોસંબીના રસમાંથી લીંબુના ફૂલ બનાવવા એ મોંઘું પડી જાય છે અને એ રીતે ઔદ્યોગિક ધોરણે ગેરવ્યવહારુ બને છે. ઘણા ખરા જમણવારમાં, ઘેર કે જાહેર મેળાવડામાં અપાતા પનીર મટર, પનીર પાલક, પનીર ભાજી, જેમાં પનીરના ચોસલા હોય છે, તેમાં બજારું પનીર કે જે ટનબદ્ધ ધોરણે ફેક્ટરીમાં બને તે હોય છે. આવા પ્રકારના પનીર મિશ્રિત શાક સ્વામી વાત્સલ્યમાં, મંદિર કે તીર્થ સ્થળે કે આશ્રમોના ધાર્મિક કાર્યક્રમમાં પણ પીરસવામાં આવે છે, જે સામાન્ય બની ગયું છે. વળી ધાર્મિક પર્વો કે તપશ્ચર્યાના પારણાનો ઉજવણા વખતે આવી વસ્તુઓ પીરસવામાં આવે તે ખરેખર તપશ્ચર્યાનું મૂળ તેથી વંચિત કરી ઉલટું કર્મ બંધ કરાવે છે. ધર્મ ક્ષેત્રે અને ધર્મના નિમિત્તે આ ધર્મ પ્રભાવના નહીં પણ ધર્મ વિરાધના બની રહે છે. જે માંસાહાર પ્રાણી તત્વના આધારે બનેલ છે તેમ નહીં તો પણ કંદના વપરાશને આધારે બનેલ છે, અને તેમ નહીં તો પણ આથો લાવીને બીટ વગેરે કંદમાંથી બનેલ આ લીંબુના ફૂલ અને તેનો વપરાશ એ અભક્ષ્ય ઠરે છે, અભક્ષ્ય છે એ નિશંક વાર્તા છે. ઘેર લીંબુનો રસ નાખી દૂધ ફાડી પનીર બનાવી વપરાશમાં લેતા ઉપર જણાવેલ અભક્ષ્ય વસ્તુઓથી બચી જવાય, પણ લીંબુના ફૂલથી દૂધ ફાડે અને તે પનીર વગેરે ઘેર બનાવેલા હોય તો પણ અભક્ષ્ય ઠરે છે. કેમ કે તેના મૂળમાં, લીંબુના ફૂલના મૂળમાં જ કંદ છે. ઘરે તૈયાર બજારું પનીર મંગાવી વાપરવામાં આવે તો તે પણ છેવટે તેનું તે જ થયું. ચીઝની બનાવટમાં તો રેનેટ નામનો પદાર્થ વપરાય છે કે જે મૂળમાં તો વાછરડાના જઠરનો એક પ્રકારનો રસ છે. આ બધું ખાતા જીવની લાગણી બુટી થઈ જાય છે અને જીવના પરિણામ પણ નિર્ધ્વંસ થઈ જાય છે. સમાધિ સોપાનના શૌચ ધર્મમાં અને મોક્ષમાળા પ્રવેશિકાના તૃષ્ણાના શિક્ષાપાઠ સિત્તેર ભાગ બીજામાં સંસારમાં જીવાઇન્દ્રિયને વશ થઈને જીવ પોતાને ભૂલી નરક તિર્યંજ ગતિમાં લઈ જાય એવા મહાનિંદ્ય પરિણામ પ્રવૃત્તિ કરે છે એમ લખ્યું છે. સંસારમાં ભોજનની લંપટા જ પરિણામને મલિન કરનાર છે તેવી વાંછાનો ત્યાગ કરી સંસાર પરિભ્રમણથી આત્માને બચાવો એમ અહીં બોધ્યું છે. આગળ લખ્યું છે, જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રા કરે, કરોડો રૂપિયાનું દાન કરે, કરોડો વર્ષ સુધી તપ કરે, સર્વશાસ્ત્રો ભણે ભણાવે તો પણ તેમની શુદ્ધિ કદાપી થતી નથી. આગળ લખ્યું છે, અભક્ષ્ય ભક્ષણ કરનારના પરિણામ એવા મલિન હોય છે કે કરોડો વાર ધર્મનો ઉપદેશ અને સર્વ સિદ્ધાંતોની વ્યાખ્યા ઘણા વર્ષો સુધી સાંભળે તો પણ કદી હૃદયમાં તેનો પ્રવેશ થતો નથી. પૂજ્ય બ્રહ્મચારીજી અહીં પ્રકાશે છે કે પચાસ પચાસ વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા આપણે પ્રત્યક્ષ દેખીએ છીએ. એ બધું અભક્ષ ભક્ષણનું ફળ છે. તે બધાની તૃષ્ણા તજવા યોગ્ય છે. સમાધિ સોપાન શૌચ ધર્મ. સ્વાદ જીતે તો જીવ પાપની પરંપરાથી બચે અને મૂળ તો અભક્ષ ન ખાવા પીવાથી જ્ઞાનીની આજ્ઞા પાળતા તેવા જીવોને સામાન્ય જણાતી ધાર્મિક કરણીનું મહત્ ફળ અલ્પ સમયમાં મળી રહે છે. આણાએ ધમ્મો, આણાએ તવો. આજ્ઞાનું આરાધન એ ધર્મ, આજ્ઞાનું આરાધન એ તપ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.